આપણા ત્યાં મોટામાં મોટી કમનસીબી એ છે કે સરકારી તંત્ર અને સરકારી તંત્રના અધિકારીઓને લાખો અને કરોડો રૂપિયા પગાર ચૂકવવા છતાં પણ કામમાં બેદરકારી દાખવે છે, વેઠ ઉતારે છે, કારણ કે સરકારી તંત્ર છે, કોઈ બોલનારું ચાલનારું હોતું નથી. એસએસજી હોસ્પિટલ, જે મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ કહેવાય છે, ત્યાં અનેકવાર તબીબોની ઘોર બેદરકારી સામે આવી હોય છે, અનેકવાર સિક્યુરિટી ગાર્ડની ઘોર બેદરકારી સામે આવે છે, અનેકવાર તંત્ર ત્યાં નિંદ્રાધીન હાલતમાં હોય તેવા દ્રશ્યો આપણે કરુણ દ્રશ્યો જોયા છે. ફરી એકવાર સર્જિકલ વોર્ડ C2, surgical વોર્ડના ત્રીજા માળે C2માં કૂતરા ફરતા જોવા મળી રહ્યા છે. હવે જે હોસ્પિટલમાં દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે, બેડ પર તે લોકો સૂતા છે સારવાર માટે, પરંતુ તે જ જગ્યા પર જો પ્રાણીઓ આવી રીતે લટાર મારતા હોય, પશુ પક્ષીઓ લટાર મારતા હોય, તો એ હોસ્પિટલ કહેવાય કે પછી પશુનું ખાનું કહેવાય, એટલે કે કોઈ પશુઓને રહેવા માટેની જગ્યા કહેવાય? અહીંયા કૂતરાઓ અવારનવાર લટાર મારતા જોવા મળે છે. ઇવન એટલું જ નહીં, આના પહેલાંની પણ આપણે એક ઘટના જોઈ કે ત્યાં જમવાનું, આ દર્દીઓના જમવામાં પણ કૂતરા રોટલી ખેંચી જાય, બિલાડીઓ આવે, કોઈને કોઈ પશુ પક્ષીઓ લટાર મારતા જોવા મળે છે. ફરી એકવાર સર્જિકલ વોર્ડ ત્રીજા માળે કૂતરા લટાર મારતા જોવા મળ્યા છે. લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા ગ્રાન્ટો આવતી હોય છે, ઉપયોગ થાય છે, સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, સિક્યુરિટી ગાર્ડ માટેની એજન્સીઓ પણ અહીંયા મૂકવામાં આવે છે, પરંતુ બધું જ લીલા લહેર, કોઈ પણ ધ્યાન નથી રાખતું, તંત્ર ઘોર નિંદ્રામાં હોય. અને જો કોઈ આ પશુ પક્ષી અંદર આવે છે, આ કૂતરાઓ કે કોઈ પણ જનાવર દર્દીઓના વોર્ડમાં એન્ટર થાય છે, આ જ કૂતરાઓ કે આ જ પશુ પક્ષીઓ કોઈક દર્દીઓને નુકસાન પહોંચાડે તો કોણ જવાબદાર? અનેક પ્રશ્નાર્થો ઊભા થયા છે.